પ્રાણ પ્રશ્ન કાયમી ઉકેલ ભાગ રૂપે એક આવેદન અમે જુનાગઢ જિલ્લાના ઘેર વિસ્તારના ના ઓગણત્રીસ જુલાઈ એ આવેદન આપ્યું અને પોરબંદર જિલ્લાનો જિલ્લાનો જે ઘેર વિસ્તાર છે એનો નિકાલ માટે આજે ત્યાં પ્રાંત અધિકારી હારે હારે પોરબંદર જિલ્લામાં એકસો એસી ટકા કરતા વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવામાં આવે જે કેમિકલવાળું પાણી જેતપુર ડાઇંગ ઉદ્યોગ ભાદર અને ઓજતમાં છોડે છે અને સદંતર બંધ કરવામાં આવે જે પાક નુકસાનીના ફોર્મ ભરાય છે એ પોરબંદર જિલ્લામાં માત્ર બિનપિયતના જ ભરી અને દરેક ખેડૂતને પિયતવાળા ખેડૂતોને બાવીસ હજારનું નુકસાન કર્યું છે તો એનો સમય મુદત વધારી અને ખેડૂતોને પિયતના ફોર્મ ભરવાનો સમય આપવામાં આવે ખેડૂતોના જે જમીન ધોવાણ થયા છે એનું હજી સુધી સર્વેની કામગીરી ચાલુ થઈ નથી તો એનો સર્વે કરવામાં આવે બેકરીનો પાડો જે તૂટ્યો છે એ પાંચ વર્ષથી તૂટેલો છે અને એના કારણે ઓછામાં ઓછા ચાલીસથી પચાસ ગામ ડૂબમાં જાય છે તો આ એક પાડો સાંધવાનો છે પાંચ પાંચ વર્ષથી સરકાર શાંતિ નથી તો એ વેકરીનો પાડો તાત્કાલિક સાંધવામાં આવે અમદાવાદની અંદર રિવરફ્રન્ટ થતી હોય પાંત્રીસ ચાલીસ હજાર કરોડના ખર્ચે તો ઘેડમાં આઠ દસ નદીઓની અંદર બે ત્રણ હજાર કરોડનો ખર્ચ કરી અને પ્રોટેક્શન બોલા સુકામ ઉભી ન કરે સરકાર એનો એક સવાલ કરવા માટે આવા અનેક પ્રશ્નોને લઈ અને ખાસ જે સોમનાથ પોરબંદર હાઈવે બન્યો છે એમાં સિંચાઈ વિભાગ સાથે કોઈ પરામર્શ કર્યા વગર આઠ દસ નદીઓ જે નીકળે છે એના દરિયાના પાણીને નિકાલને બ્લોક કરી અને નેશનલ હાઈવે જે બનાવ્યો છે એના કારણે થયું છે એવું કે ઓજત નદી જ્યાં દરિયામાં ભળતી હતી એ ઓજત પાણી ત્યાંથી ઓછામાં ઓછું ચાલીસ કિલોમીટર દૂર પોરબંદરમાં આખો પ્રવાહ ફંટાઈ ગયો પોરબંદરના ઝાપામાં જે પાણી ગયું છે એટલે નેશનલ હાઈવે અંદર જે આ કોઈ પણ આયોજન વગર બનાવવામાં આવ્યો છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે આનો રસ્તો આવે આવી અનેક અલગ અલગ મુદ્દાઓને લઈ અને પ્રાંતક અધિકારી કુતિયાના નામે આવેદનપત્ર આપ્યું આજે ઘણા બધા અહીંયા જે બુઝુર્ગ હતા સિત્તેર એસી વર્ષના વડીલો એવું મને કહેતા હતા કે છોરા છેલ્લા વીસ વર્ષમાં કુતિયાણા ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એવા આજે પહેલી વખત ખેડૂતો ભેગા થયા છે અને કુતિયાણાની કચેરી પ્રાંત કચેરીમાં ખેડૂતો હમાય નહીં એટલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે અને આવેદનપત્ર આપ્યું છે આવનારા દિવસોમાં જો સરકાર આમાં કોઈ નિરાકરણ નહીં કરે તો આખે આખું ઘેડના જે સો સો ગામો છે એની અમે એક ખેડૂતોની પહેલા પ્રાથમિક મિટિંગ બોલાવી અને એમાં ચર્ચા કરીને આગામી રણનીતિ નક્કી કરશું જરૂર પડે તો અમે ખેડૂત મહાપંચાયત બોલાવીશું જરૂર પડે તો અહીંથી ગાંધીનગર પગપાળા જઈશું અને જો સરકાર જ સાંભળે અને છેલ્લે જરૂર પડી તો ભગવાન દ્વારકાધીશ ને કાળીયા ઠાકર ને પગપાળા ખેડૂતો પત્ર આપવા જાય તો પણ નવાઈ ની વાત નહીં